Hey guys, welcome back to Umang Tadvi vlogs. I hope મેં મજામાં, તમે બધા બી મજામાં હશો. સ્વાગત છે તમારા નવા વ્લોગમાં, બરાબર? અને અમારી સવાર અલગ પડી છે આજે. અને ધોયા ને એક મસ્ત કામ હોય છે, બરાબર? હું કામ હોય મેં તમને બતાવું. ये तो हमारा जीवन साथी है, इसके बिना हम आगे जा ही नहीं सकते हैं। ये આ મહેમાનોને છોડવા જવાનું કોમ આપ્યું છે. આ મહેમાનો કેટલા બધા છે. એ બહાર નીકળો, બહાર નીકળો. મહેમાનો બહુ બધા છે, ચાર પાંચ છે. તો એના એરા ચાર પાંચ. હજુ હજુ તો આ તો ટ્રેલર છે, બીજા તો અંદર જ વાની અંદર જ ભરાઈ રહ્યા છે બધા. ખબર નહીં કેટલા બધા ભેગા થઈ ગયા છે. અને માઇકલને બોલાવ્યો છે મેં એમને અલવિદા વિદાય આપવા માટે. માઇકલ આવે છે હવે, માઇકલ આવે. એ આવી જલા, મેં કહેતા આવે છે હજુ એમ. એ બૂમો પાડે, આ બૂમો પાડે બહાર યાર. હે
ઉમંગ ગયો કે નહીં પતા?
હે, આયરો.
ઉમંગ ગયો. કઈ?
આ બારીએ, આ બારીએ બારીએ.
દેખાય તને?
મારી મમ્મી કે ગયા અને મેં પછી બહાર ખોલીને ઊભો રહ્યો. તો હવે પેલા અમને બી ઠેલીમાં નાખીને લીજીએ છોડવા માટે. હા, એમને હાથ જ બોલાવે છે મેં એને ઠેલીમાં ગાલ્યા હવે એને કશાકમાં
કઈ છે અંદર
કંઈ ખારી ઠેલી મોટી હોય એવી. એમને હવે વિદાય આપતો આવું, બરાબર? અને ગાઈસ, આ થોડુંક હે આ બતાવું લીંડા, આ ઉંદેડાનો બધો કમાલ. બધે લીંડા લીંડા, હે બધે લીંડા. અને આયુ
આ એક દોરો લાઈન નાખી દેવાનો છે.
હજુ કાલે રિનોવેશન થશે, આજે માપ લઈને ગયો છે. અને મારી ઈચ્છા છે કે એક કબાટ બનાવડે દઉં, આખું કબાટ, આ તિજોરી હટાવીને કબાટ બનાવડાવી દઉં. તમે કોમેન્ટમાં કહેજો મને બનાવડાવું ના બનાવડાવું.
નથી, હવે એવા ઓછો પૈસા લેવાના.
હે, પૈસા તારે હાલવાના ને?
એવા ઓછા પૈસા આલવાના છે, એવા કોમેન્ટ કરશે.
હાલશે હાલશે, થોડા ઘણા તમે બી મને હાલ દેજો પૈસા, બરાબર? ચાલો એકવાર આને લઈ નીકળી. મહેમાનોને છોડવા નદીમાં આવી ગયા છે અમે, આયરી નદી. અને દિલીપ કાકાને ગાડી બી નદીમાં ગાલ દીધેલી છે.
હેવી ડ્રાઈવર કોઈ આપણે હેવી ડ્રાઈવર
આયો આયો. અને હવે માઇકલ એમને અલવિદા કરશે.
ધારતો તાર ફેર લઈને આવતો, પણ મારી ગાડી નહીં એટલે અને બીજાની ગાડીને આપણે કષ્ટ નહીં આવતા. અને મારી ગાડી આલેલી છે સર્વિસમાં આજે.
એમને છે ને કઈ રીતે છોડીએ ને ત્યાં તમને મેં સિનેમેટિકમાં બતાવું.
અને અનબોક્સિંગ થાય છે. ચાલો, મોટો બધો ઉંદેડો.
Ready guys?
હો, મેં તો રેડી જ છું દેખવા માટે. એક નીકળા એ પાણી में, दूसरा भी निकला, तीसरा निकला, चौथा.
એ દૂસરા ભી નીકળા. એમ જા, એમ જા.
પેલો ના થો અને પેલા તઈ જાય.
પેલા તઈ નાઠા. તો ગાઈસ, પેલા રહ્યા જાય, પેલો જ જાય. હજી એક આય રે, અહીં કૂદકા મારે છે.
હા, ચાલો એક તો મળીએ હવે દુકાને.
અરે
આ જામ
યા કે કમ જાય માઇકલ? પેલો જાય તો દેખ, તારી જેમ જ. મમ્મી દેર નાહી જશે આવ્યો. તો ગાઈસ, આપણું કામ પતી ગયું, બરાબર. હવે જઈએ ઘેર પાછું પિંજરું મૂકવા. પિંજરું મૂકીને દુકાન આવીએ. રીલ એડિટ બાકી છે. આ જાડું અમારે ઓકે નાહી લે ને થોડુંક.
નકો લુગડા નહીં લા, બાકી તો
મારા આવી જશે,
હું વિચારીને બોલતા હશે લા તમે એમ.
મારા આવી જશે એના કપડા નહીં આવે ગઈ.
પડતા વડે હાથ છે કદબો એમ જર ખોદીને પાણી પીવાનું. પહેલાના લોકો એવું કરતા હતા
પણ આ પિંજરું
અને અમે ઉંદેડા શોધીએ.
ખાલી કલા.
પેપર શું કામ નાખી નાખો?
હે, ખાવાનું મેકી નતો, પણ ખાવાનું નહીં ખાધું.
પેપર શું હતું ખાવાના?
ખીચડી
અને આવ્યું હોનું આલા આલા, એ તો ટેકનોલોજી એમ નહીં. આ તો સર્વોત્તમના રિપોર્ટો જાય છે બધા.
ખાલી ફાઇલ હતી લા, રિપોર્ટ તો પડી રહેલા છે ઘેર. તો ગાઈસ, હવે આ પિંજરું પિંજરું ધોઈ કાઢીને હવે ઘેર જઈએ. હવે ગાડી કાઢ.
એટલે નહીં નીકળે એવું લાગે છે.
ક્યાં કરે?
ને ને કાટે કાટે તારી ગાડી જો. દિલીપ કાકાનો વીડિયો બતાવવા પડશે મારે.
એટલે બીજી વાર ગાડી નહીં આલે.
આ ચીલા મેં ખાડ તા નીકળશે. એ બી હતા નહીં ગાડી પર ઊભો ઊભો જ જવા દેશે. આ નદીમાં આવી જશે.
નદીમાં આવી જશે. કેમ છે, મજામાં?
હવ લેર પોણી જલસા. પતી ગયું, પતી ગયું. અપ અપ એ ગઈ ગઈ. જવા દે.
બાવળિયા વાહ બુઆજી.
कैसा लगा?
ટેકનોલોજી, ટેકનોલોજી.
તો ગાઈસ, આવું આવું થાય છે, દેખી લો. ના પાડી અને પેલા મેં તો બી ગાડી અંદર નાખી.
આ કેવું ક્લચ પેટો આની આવી ગયેલી છે. બાકી મારી ગાડી હોય તો તારે મોણે મારે અડાડે.
આવી નહીં જી, લાવી દીધી આયો મય ગાલે. બાકી દિલીપ કાકાની ગાડી કમ્પ્લીટ જ છે.
હા, આ દેખો, આ ચોથા ગેર में હું ત્રીજા ગેર में નહીં ચડતી આ.
તો કયો કાકો ત્રીજા ગેર મેં ગાડી ચલાવ, ચોથા ગેર મેં ગાડી ચલાવતો રહ્યો.
હા હા, ત્રીજા નાખી તે હો બેરે બેરે ચડે.
આપણે ઘરે આવી ગયા છે ને હવે એડિટિંગ બેડિટિંગ કરીએ અને ઊંઘવા પડીએ પછી, બરાબર. અને આજનો વીડિયો એન્ડ કરીએ છીએ. તો વીડિયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you so much. મળીએ, બાય બાય, તાતા.